અમેરિકાના student visa અચાનક કેન્સલ થાય તો શું કરવાનું? ઘણા લોકોને આવા સવાલ હોય છે અને ઘણા લોકો સાથે તો આવું થાય પણ છે કે અચાનક જ visa કેન્સલ થઈ જાય. ત્યારે આવી પરિસ્થિતિમાં શું કરી શકાય તે જાણીશું આજના આ ખાસ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકાના સ્ટુડન્ટને visa મળી જાય એટલે તમે એવું ના સમજતા કે તમે રાજા બની ગયા છો. તમારા visa ક્યારેય રદ થઈ શકે છે અને ક્યારેક કેન્સલ પણ થઈ શકે છે. તેનાથી કોઈ પણ સ્ટુડન્ટની તકલીફમાં વધારો થઈ શકે છે. તે અમેરિકામાં રહેવાનો લીગલ રાઇટ પણ ગુમાવી શકે છે અને તેના પર મુસીબતનો ટોપલો પણ આવી શકે છે. US Department of Homeland Security, અમેરિકાનું વિદેશ મંત્રાલય કેટલાક ચોક્કસ કારણોથી સ્ટુડન્ટ visa ને કેન્સલ કરી શકે અથવા તો તેને રિવોક પણ કરી શકે છે અથવા તો તેને રદ કરી શકે છે. સ્ટુડન્ટને જે કારણથી visa આપવામાં આવ્યા હોય તેની શરતોનો ભંગ કરવામાં આવે તો visa કેન્સલ થઈ જતા હોય છે. મોટા ભાગના કેસમાં સ્ટુડન્ટને તેના વિશે નોટિફાઈ કરવામાં આવે છે. અમેરિકાના student visa કેવા સંજોગોમાં કેન્સલ થાય તેના વિશે જાણીશું અને આજે તેના વિશે વાત પણ કરીશું. સૌથી પહેલા કારણની જો વાત કરવામાં આવે તો સ્ટુડન્ટ લાંબા સમય સુધી યુએસમાં ગેરહાજર હોય તો તેના visa કેન્સલ થઈ જતા હોય છે. કોઈ પણ સ્ટુડન્ટ જ્યાં ભણતો હોય તે ઇન્સ્ટિટ્યૂટને જાણ કર્યા વગર 5 મહિના કરતાં વધુ સમય અમેરિકામાંથી બહાર રહે તો તેના student visa કેન્સલ થઈ જાય છે. એટલે તમારે આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આવી ગેરહાજરીથી visa ની શરતોનો ભંગ થાય છે. એટલે જો તમે જાણ કર્યા વગર 5 મહિના કરતાં વધુ સમય અમેરિકામાંથી બહાર રહો છો તો તમારા visa કેન્સલ થઈ શકે છે ને એ પણ 2 જ મિનિટમાં, અને તમારા ઉપર વધુ મુસીબત પણ આવી શકે છે. તેના પછી બીજું કારણ એ છે કે અનઓથોરાઇઝ ટ્રાન્સફર. Visa રેકોર્ડને અપડેટ કર્યા વગર જો સ્કૂલ બદલવામાં આવે તો પણ visa કેન્સલ થઈ શકે છે. ટ્રાન્સફરની માહિતીને યોગ્ય રીતે રેકોર્ડ કરવામાં ન આવી હોય તો તેનાથી સ્ટુડન્ટને એબસન્ટ ગણવામાં આવે છે અને તેના visa પણ રદ થઈ શકે છે. એટલે તમારે આ બધી જ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે જો તમે કોઈ એક ચૂક કરી તો તમારા visa 2 જ મિનિટમાં કેન્સલ થઈ જાય છે. ત્યાર પછી અમેરિકામાં student visa પર આવેલી વ્યક્તિ કોઈ ફ્રોડ કરે તો પણ તેનું સ્ટેટસ જોખમમાં મુકાઈ શકે છે. સ્ટુડન્ટે બનાવટી ડોક્યુમેન્ટ સોંપ્યા હોય અથવા તો ઓથોરાઇઝેશન વગર કામ કરતા હોય તો પણ visa રિવોક થઈ જાય છે. એટલે આવા ઘણા બધા કારણ છે જેના કારણે તમારા visa રિવોક થઈ શકે અથવા તો visa કેન્સલ થઈ શકે અથવા તો તેને રદ પણ કરી દેવામાં આવે છે. હવે તમને થશે કે કદાચ visa કેન્સલ થઈ ગયા તો શું? જો કોઈ સ્ટુડન્ટના visa કેન્સલ થાય તો આ સિચ્યુએશનમાં તાત્કાલિક તેનો રિસ્પોન્સ આપવો ખૂબ જ જરૂરી છે અને તે રિસ્પોન્સ કેવી રીતે આપવો તેના વિશે પણ વાત કરીએ. પહેલાં તો visa કેમ કેન્સલ થયા તેનું મુખ્ય કારણ તમારે ખાસ કરીને જાણવું પડશે. ત્યાર પછી તમારી યુનિવર્સિટીમાં જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સર્વિસ ડિપાર્ટમેન્ટ હશે તેનો તમારે સંપર્ક કરવાનો રહેશે અને પછી તમે visa માટે ફરીથી અરજી કરી શકો અથવા તો કેન્સલેશનના ઓર્ડર સામે તમે અપીલ પણ કરી શકો છો.
ત્યારે સૌથી પહેલાં તમારે કારણ જાણવું ખૂબ જ જરૂરી છે કે તમારા visa કયા કારણસર કેન્સલ થયા છે. જો તમને કારણ ખબર પડી ગઈ તો તમારા visa માટેની અરજી કરવી તમને સરળ રહેશે અને એનું નિરાકરણ પણ તમે જલ્દી લાવી શકો છો. અને તમારી યુનિવર્સિટીમાં જે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સર્વિસ ડિપાર્ટમેન્ટ હશે તેનો સંપર્ક કરી શકો છો. તેઓ પણ તમારી મદદ કરશે અને તે પણ તમને કદાચ આ visa માટેની અરજી કેવી રીતે કરવી તેની જાણ કરશે. ત્યારે તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.